માહિતીની કઈ અવસ્થામાં તેમાં રહેલો છુપો અર્થ માહિતી જેના માટે બનાવવામાં આવેલી હોય છે તેને જ માત્ર દેખાય છે? ડિસ્ગસ્ટ લખાણ. ખાલી જગ્યામાં મોઢાના હાવભાવ, આંખનું હલનચલન અને ઈશારા સંકેતોનો સમાવેશ થાય છે. કાઇનેસિક્સ. બે કે તેથી વધુ તાકાતોના સમન્વયથી કે જે તેમના ફક્ત સરવાળાથી વધુ હોઈને જે અર્થ ઉત્પન્ન કરવામાં આવે છે તે સિનર્જેટિક. શબ્દો, સંખ્યા અને સંકેતોનું વાસ્તવિક અભેદિક નિરીક્ષણ શું છે? ડેટા. ફાસ્ટ એ શું છે? ઓસીએલસી દ્વારા વિકસિત મુખ્ય શબ્દ ભંડોળ. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા નીમવામાં આવેલી કઈ કમિટી દ્વારા રાષ્ટ્રીય ગ્રંથાલયની મૂળભૂત લાક્ષણિકતાઓની ભલામણ કરવામાં આવી હતી? Review committee. ગ્રંથાલય વિજ્ઞાનનું કયું સૂત્ર રાજ્યના માટે બંધન કરતા બને છે? ગ્રંથાલય વિજ્ઞાનનું બીજું સૂત્ર. યુનેસ્કો દ્વારા વિકાસશીલ દેશો માટે કયા ઉપભોક્તા શિક્ષણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી? યુનિસિસ્ટ પીજીઆઈ. પ્રલેખને વ્યાખ્યાયિત કરતા કોણે જણાવ્યું કે ભૌતિક માધ્યમો જેવા કે પત્ર, અહેવાલ, લેખ અથવા ગ્રંથ તે માહિતીનો સંચય કરનારા છે? એચપી લોન. સંદર્ભ સ્ત્રોતો તેને કહેવાય છે જે કોઈ ચોક્કસ માહિતી મેળવવા માટે થાય છે. માહિતીને જુદા જુદા પ્રકારના ડેટા જેવા કે નામ, સંસ્થાનું સરનામું, બીજી ડિરેક્ટરી પ્રકારના ડેટાને સંદર્ભ તરીકે આપતા ડેટાબેઝનું નામ રેફરલ ડેટાબેઝ. મેઇલિંગ લિસ્ટ અને ડિસ્કશન લિસ્ટ ખાલી જગ્યાના નામે ઓળખાય છે. લિસ્ટ વર્સ. ઓર્કિડ શું છે? Registry connecting research and researcher. Web scale discovery સેવાઓમાં નીચેનામાંથી શું પૂરું પડાય છે? Block content. આંતર ગ્રંથાલય ઉદ્ધરણ અને પ્રલેખ પહોંચાડવા માટે આદર્શ રાષ્ટ્રીય કોડ ઓગણીસો ત્યાસીમાં સૌ પ્રથમ કોના દ્વારા સ્થાપિત કરવામાં આવ્યો હતો? ઇફલા દ્વારા. ભારતમાં નીચેનામાંથી કોના દ્વારા એગ્રીસ ડેટા પૂરો પાડવામાં આવે છે? Acharya N G Ranga agriculture university, Hyderabad. Ferber મોડલની જૂથ ત્રણની એન્ટ્રીઓ નીચેનામાંથી કયા વિકલ્પોને સાચી રીતે રજૂ કરે છે? કન્સેપ્ટ, ઓબ્જેક્ટ, ઇવેન્ટ અને પ્લેસ. ઓગણીસો એકાવનમાં સેમિનલ મેમોનિક્સ પદ કોને રજૂ કર્યું હતું? બીઆઈ પામર અને એજે વેલ્સે. યુડીસી એ વર્ગીકરણ માટે શરૂઆતમાં કોણે ડિઝાઇન કરી હતી? મેટાડેટા. જો આર ઇક્વલ ટુ કુલ પુનઃપ્રાપ્તિ, આર વન ઇક્વલ ટુ કુલ પુનઃપ્રાપ્ય, તો પ્રિસિઝન રેશિયો શું થશે? R R two divided by R two. Green library બિલ્ડિંગના મહત્વના લક્ષણો કયા છે? ટકાઉ અને વાતાવરણને અનુકૂળ ડિઝાઇન. માનવ સંસાધન સંચાલનનું પ્રાથમિક લક્ષ્ય શું હોઈ શકે? સંસ્થા માટે સારામાં સારી માનવ મૂડી મેળવવી. ગ્રંથાલય ભવન માટેનો ખર્ચ એ કેપિટલ આઉટલે છે. માપદંડ, સોર્ટ, પૃથ્થકરણ અને પર્યાવરણીય તપાસ વગેરે પ્રવૃત્તિઓ ગ્રંથાલયોની માળખાકીય યોજના પ્રક્રિયાઓમાં જે સતત અને સુસંગત રીતે થવી જોઈએ કે જેથી સંસ્થા સ્પર્ધાત્મક રહેવા ઉપરાંત ભવિષ્યની જરૂરિયાતને પહોંચી શકે.
નીચેનામાંથી કયો પ્રોટોકોલ પિંગ કમાન્ડનો ઉપયોગ મશીનની પ્રતિક્રિયા જાણવા માટે થાય છે? આઈસીએમપી. આઈપીવી સિક્સ ખાલી જગ્યા બીટ ઉપયોગમાં લે છે? એકસો અઠ્યાવીસ. નીચેનામાંથી કયું અવિશ્વસનીય પ્રોટોકોલ મનાય છે? U D P. Creative Common License attribute સાથે સંબંધિત નથી તે એકને પસંદ કરો. C C by N P A N D. HathiTrust digital library રિપોઝિટરીનું વ્યવસ્થાપન કોના દ્વારા થાય છે? University of Michigan. Big ડેટાની મૂલ્ય લાક્ષણિકતા સંબંધિત ડેટાની અનિશ્ચિતતા. ક્યુઆર કોડનો કયો ભાગ એન્કોડેડ ડેટાને દર્શાવે છે? Data element. Non probability સેમ્પલિંગને વર્ણવતું ઉત્તમ પદ કયું છે? સબ્જેક્ટિવ. સુધારેલું સંદર્ભ સંચાલન ઉપકરણ કોણે વિકસિત કર્યું? એલ્સવેરે. ઐતિહાસિક સંશોધનમાં સ્ત્રોત પ્રલેખની વિશ્વસનીયતા ચકાસવા કરવામાં આવતા મૂલ્યાંકનને ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. બાહ્ય મૂલ્યાંકન. ફોકસ ગ્રુપ પદ શેની સાથે સંબંધિત છે? મુલાકાત. નીચેનામાંથી કયા પ્રકારના દફતર ભંડાર સરકારી રેકોર્ડ્સ અને પ્રલેખોના સંરક્ષણ માટે વપરાય છે? રાષ્ટ્રીય દફતર ભંડાર. નીચેનામાંથી કોને ડાર્ક આર્કાઇવ કહેવામાં આવે છે? ક્લોક્સ. પ્રાચ્ય ગ્રંથાલયો ની નિભાવના સાથે વિશ્વનો કયો પ્રદેશ ખૂબ નજીકથી સંકળાયેલો છે? એશિયા. પેટન્ટ માહિતી પદ્ધતિનો મૂળભૂત હેતુ શું છે? એકસ્વ હકની તકનીકના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવું. ભારતમાં કઈ સંસ્થા પાસે નેતાજી સુભાષચંદ્ર બોઝ અને સરદાર પટેલના લેખોને ડિજિટલ કરેલો સંગ્રહ વધારે છે? National Archive of India. માહિતી ટેકનોલોજી અને સોફ્ટવેર ડેવલપમેન્ટ માટેની રાષ્ટ્રીય ટાસ્ક ફોર્સ મે ઓગણીસો અઠ્યાસીના સૂચનો નીચે મુજબ હતા. પ્રથમ, સરકાર ઓપરેશન જ્ઞાનની સ્થાપના કરશે તથા Indian Institute of Open Information ટેકનોલોજીની સ્થાપના. આલ્ફ્રેડા એ ચેટમેન એ નીચે મુજબના ડિફ્યુઝન મોડેલ શોધી કાઢ્યા: Elements of diffusion model, attribution of innovation model અને strategies of adoption model. લાસવેલ્સ મોડેલના નિમ્નલિખિત વિભાગોને યોગ્ય તાર્કિક ક્રમમાં ગોઠવો. કોણ, શું, કઈ ચેનલ, કોણે અને શું અસર. ભારતમાં ગ્રંથો અને સમાચાર પત્રોની પ્રાપ્તિ અધિનિયમ અન્વયે નીચેનામાંથી કોને ગ્રંથાલયોને તેમના પ્રકાશનોની નકલો મોકલવાની જરૂર રહે છે? પ્રકાશકો અને મુદ્રકો. ગ્રંથાલયત્વમાં નીતિમત્તા પર જાણીતા વિધાન જ્હોન બેકર દ્વારા નિયમોને તૈયાર કરવા માટે નીચેના સિદ્ધાંતો સૂચવવામાં આવ્યા છે. ગ્રંથપાલોએ ગ્રંથાલયો અને ગ્રંથાલય સેવાઓની સુધારણા માટે પ્રયત્નશીલ રહેવું તથા ગ્રંથપાલોએ ઉપભોક્તાઓને અનુલક્ષીને તેમના વ્યવસાયિક નિર્ણયો દર્શાવવા. આઈસ્લિક માટે નીચેનામાંથી શું લાગુ પડે છે?
તે બિન નફાકારક મંડળ છે તથા કોલકાતામાં તેનું મુખ્ય ઘટક છે મથક છે. ઇન્ટરનેટ આધારિત સ્ત્રોતોના મૂલ્યાંકન માટેના વ્યાપક પ્રકારો, યુઆરએલની યોગ્યતા અને તેનો હેતુ. સબ્જેક્ટ ગેટવે તેને કહેવાય જ્યાં ઇન્ટરનેટ આધારિત સ્ત્રોતોમાંથી શોધી શકાય અને બ્રાઉઝ કરી શકાય તેવી સાઇટ્સ અને વિષયના સંબંધિત સમૂહ પર કેન્દ્રિત હોય છે. નીચેનામાંથી કયો વિકલ્પ એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકાની પંદરમી આવૃત્તિને લાગુ પડે છે? માઇક્રોપીડિયાના બાર વોલ્યુમ્સ ધરાવે છે અને પ્રોપેડિયાનું એક વોલ્યુમ ધરાવે છે. નીચેનામાંથી કઈ પ્રત્યાયન ચેનલ આભાસી સંદર્ભ સેવામાં વારંવાર ઉપયોગમાં લેવાય છે? ઇન્સ્ટન્ટ મેસેજિંગ અને વોઇસ ઓવર આઈપી. નીચેનામાંથી કયું વેબ સ્કેલ ડિસ્કવરી સેવા બે હજાર દસમાં શરૂ કરવામાં આવ્યું હતું? એબ્સ્કો ડિસ્કવરી સર્વિસ અને એક્સ લિબ્રિસ પ્રીમો સેન્ટ્રલ. નીચેનામાંથી કોણ સંદર્ભ સેવાના સ્થાપિત સિદ્ધાંતો સાથે સંકળાયેલું છે? જેમ્સ આઈ વાયર અને સેમ્યુઅલ રોસ્ટિન. નીચેનામાંથી એ સિદ્ધાંતોને ઓળખી બતાવો જે કેનન ઓફ હેલ્પફુલ ક્રમના અમલીકરણ માટે જરૂરી છે. પ્રિન્સિપલ ઓફ સ્પેટિયલ કોન્ટિગ્યુટી અને principle of increasing literary warrant. Simple knowledge organization system સંદર્ભમાં નીચેનામાંથી કયું સાચું છે? વર્ગીકીય પદ્ધતિ માટે ડેટા મોડેલ હોય છે અને વિષય મથાળા પદ્ધતિ માટે ડેટા મોડેલ હોય છે. સીસી ની છઠ્ઠી આવૃત્તિના સંદર્ભમાં નીચેનામાંથી કયું સાચું છે? ચોથું. સીસી માં વ્યક્તિત્વ મુખકમાં ભીંત ચિત્ર સિદ્ધાંતનો ઉપયોગ થતો નથી. ગર્ભિત જ્ઞાનના લક્ષણો નીચેનામાંથી શોધી કાઢો. તો માનવ મસ્તિષ્કની અંદર રહેલે છે તથા અસ્ખલિત ન કરી શકાતું. સંગ્રહ વિકાસના સિદ્ધાંતો કોના દ્વારા આપવામાં આવ્યા છે? મેલવિલ ડ્યુ અને એસ આર રંગનાથન. સામાન્યતઃ પ્રસારણ માધ્યમને શ્રેણીબદ્ધ કરવામાં આવે છે ગાઈડેડ અને અનગાઈડેડ. મલ્ટીપ્લેક્સિંગના સંદર્ભમાં નીચેનામાંથી કયું વિકલ્પ સાચું છે? માહિતીના એકથી વધુ સ્ત્રોતમાંથી એક સંકેતમાં પ્રસારિત થવાની પ્રક્રિયા તથા તે માહિતીને ભાગીદારી માધ્યમમાં પ્રસારિત કરે છે. આભાસી વાસ્તવિકતા ઇન્દ્રિયગમ્ય સમજના અનુભવને વર્ણવે છે, જેવી કે દ્રષ્ટિ અને સ્પર્શ. નીચેનામાંથી કયા સર્ચ એન્જિન તથા શોધ દરમિયાન એઆઈનો ઉપયોગ કરે છે? સિમેન્ટિક સ્કોલર અને ડાયમેન્શન્સ. નીચેનામાંથી કયા ઓપન સોર્સ આઈએલએસ સોફ્ટવેર નથી? લિપ્સિસ અને ઓટોલિપ. નીચેનામાંથી કયા ઓ થ્રી લાઇબ્રેરી સાથે સંબંધ ધરાવે છે?
ઓપન સોર્સ સોફ્ટવેર અને ઓપન સ્ટાન્ડર્ડ અને ઓપન કન્ટેન્ટ અને ઓપન સોર્સ સોફ્ટવેર. નિમ્નલિખિત કયું ઇન્ટિગ્રેટેડ લાઇબ્રેરી મેનેજમેન્ટ સોફ્ટવેર મૂળભૂત રીતે ભારતીય નથી? એવરગ્રીન અને વર્ચ્યુઆ આઈએલએસ. નીચેનામાંથી કયા free open source anti plagiarism software છે? રેડિટ, ઓએસપીસી અને ક્યુટેસ્ટ. બ્રેડફોર્ડનો કાયદો શું છે? વિવિધ સામયિકોમાં વેરવિખેર લેખોનું વર્ણન અને સામયિકોની ક્રમિક યાદી તૈયાર કરીને દર્શાવવી. ઉત્કલ્પના શું છે? સંશોધન પરિણામ વિશે અનુમાન કરતું વિધાન અને પરીક્ષણ વિશે વિધાન. કૃષિ ગ્રંથાલય અને માહિતી પદ્ધતિના નીચેનામાંથી કયું સામાન્ય અંગ છે? બીજ સૂચિ અને કૃષિ ડેટાબેઝ. સંસ્થાકીય નિર્ણય લેવામાં નિગમ ગ્રંથાલય અને માહિતી પદ્ધતિ કઈ ભૂમિકા ભજવે છે? બજારુ સંશોધનની અદ્યતન માહિતી આપવી અને કર્મચારીઓમાં જ્ઞાનના આદાન પ્રદાનને ઉત્તેજન આપવું. આરોગ્ય વિજ્ઞાન ગ્રંથાલય અને માહિતી પદ્ધતિના મુખ્ય તત્વો કયા છે? મેડિકલ ડેટાબેઝ અને આરોગ્ય શિક્ષણ કાર્યક્રમો. નીચેના પ્રાચીન ગ્રંથાલયો તેની શરૂઆતના ક્રમમાં ગોઠવો. પ્રથમ Library of Ashurbanipal, Library of Pergamum, Villa of the Papyri Library અને લાઇબ્રેરી ઓફ સેલ્સસ. ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાનના સામયિકોને તેમના પ્રથમ પ્રકાશિત વર્ષના ક્રમ મુજબ ગોઠવો. પ્રથમ આઈએલએ બુલેટિન, દ્વિતીય આઈસ્લિક બુલેટિન, તૃતીય Annals of Library Information Studies અને ચોથું શ્રેષ્ઠ જર્નલ ઓફ લાઇબ્રેરી મેનેજમેન્ટ. નીચેના નેટવર્ક્સને તેમની સ્થાપનાના વર્ષના સંદર્ભમાં ચડતા ક્રમમાં ગોઠવો. બ્લેઝ, જાનેટ, ડેલનેટ અને ઇન્ફ્લિબનેટ. નીચેનામાંથી ઉપભોક્તાના કાર્યોને એફ આર બી આર માં બતાવવામાં આવેલ તાર્કિક ક્રમમાં ક્રમબદ્ધ ગોઠવો. પ્રથમ શોધવું, ઓળખવું, પસંદ કરવું અને મેળવવું. ગ્રંથાલય કાર્યપ્રવાહ મુજબ નીચેનાને ગોઠવો. પસંદગી, આદેશ, પ્રક્રિયા અને પ્રસાર. પ્રોગ્રામિંગની ભાષાઓને તેના વિકસિત વર્ષના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. ફોર્ટ્રાન, પાસ્કલ, પર્લ અને પીએચપી. નીચેના લાઇબ્રેરી સોફ્ટવેરને તેના જાહેર કરવામાં આવેલા વર્ષના આધારે ચડતા ક્રમમાં ગોઠવો. Koha, P H P My Library, A B C D અને ન્યૂ જેનલિબ. નીચેની માપન પદ્ધતિઓના સાચા કાળક્રમને ઓળખો. બિબ્લિયોમેટ્રિક્સ, ઇન્ફોમેટ્રિક્સ, વેબોમેટ્રિક્સ અને એલમેટ્રિક્સ. નીચેના જાહેર ગ્રંથાલયોને તેમની સ્થાપનાના વર્ષ પ્રમાણે ક્રમમાં ગોઠવો. ત્રિવેન્દ્રમ જાહેર ગ્રંથાલય, કોનેમારા જાહેર ગ્રંથાલય, વડોદરા કેન્દ્રીય ગ્રંથાલય અને દિલ્હી જાહેર ગ્રંથાલય. ઇફલાની આકસ્મિક સંકટ વ્યવસ્થાપનની માર્ગદર્શિકા સિદ્ધાંતોના જુદા જુદા તબક્કાઓને ક્રમવાર ગોઠવો. પ્રથમ અટકાવવું, બીજું તૈયારી કરવી, પ્રતિક્રિયા આપવી અને પુનઃપ્રાપ્ત કરવું. વિધાન એક, કોપીરાઇટ એ બૌદ્ધિક સંપદા કાયદાનો એક ભાગ છે. બીજું, તમામ પ્રકારના કામ કોપીરાઇટ થઈ શકતા નથી. બંને વિધાન સાચા છે. ગ્રંથાલયમાં રહેલ દરેક પુસ્તકને એક યોગ્ય વાચક મળવો જોઈએ. વિધાન બે, પુસ્તક તેના વાચકનું ધ્યાન ખેંચી શકે તે સંદર્ભમાં તેની ગોઠવણી હોવી જોઈએ. બંને વિધાન સાચા છે. કથન, પ્રાથમિક સ્ત્રોતો મૂળ આધારભૂત માહિતી આપે છે. કારણ પ્રાથમિક સ્ત્રોતોનો તેની પ્રાપ્તિને લાગે વળગે છે ત્યાં સુધી તે અસંગઠિત હોય છે. બંને સાચા છે, પરંતુ આર એ એની સાચી સમજ નથી આપતું. વેબ ટુ પોઈન્ટ ઝીરો એ ડિજિટલ ડિવાઇડને સંપૂર્ણપણે બદલી નાખેલ છે, ખાસ કરીને વ્યક્તિગત ક્ષમતા એક્સેસ ટેકનોલોજી સાથેના જોડાણને. કારણ શિક્ષણ અને શીખવામાં વેબ ટુ પોઈન્ટ ઝીરોનો ઉપયોગ હજુ પણ પ્રાથમિક અવસ્થામાં છે. એ ખોટું છે, પરંતુ બી સાચું છે. કથન, મેટાડેટા ઓબ્જેક્ટ ડિસ્ક્રિપ્શન સ્કેમ પ્રમાણભૂત માનકો એ લાઇબ્રેરી ઓફ કોંગ્રેસના માર્ક સ્ટાન્ડર્ડ ઓફિસ દ્વારા નિર્વાહ કરવામાં આવે છે. કારણ મોડ્સ આંકડાકીય ટેગને બદલે ભાષા આધારિત ટેગનો ઉપયોગ કરે છે. ડી બંને સાચા છે, પરંતુ આર એ ની સાચી સમજ નથી આપતું. કથન, સંસ્થાની સંપૂર્ણ ગુણવત્તા સામાન્યતઃ ગ્રંથાલય કર્મચારીઓની કુશળતા અને સ્પર્ધાત્મકતા પર આધારિત છે. કારણ ગુણવત્તા વ્યવસ્થાપન એ માહિતી આધારિત વ્યવસ્થાપન પદ્ધતિ છે, જેમાં કર્મચારીઓ માટે ફક્ત વ્યવસાયિક શિક્ષણ જ તેમને ન્યાયપૂર્ણ નિર્ણય લેવામાં મદદ કરે છે. એ સાચું છે, પરંતુ આ ખોટું છે. ટીસીપી એ વિશ્વસનીય ડિલિવરી પ્રોટોકોલ છે. કારણ ટીસીપી એ મશીન દ્વારા મોકલવામાં આવતી માહિતી પૂર્ણપણે તેના નિર્દિષ્ટ સ્થળે પહોંચે તેની ચોકસાઈ નક્કી કરે છે. એ અને આર બંને સાચા છે. એઆઈમાં ઉપભોક્તા સેવાઓમાં ચેટ જીપીટીનો ઉપયોગ કરીને ઉત્ક્રાંતિ લાવવાની ક્ષમતા છે. કારણ ચેટ જીપીટી એ એક અદ્યતન ભાષા મોડેલ છે જે ઓપન એઆઈ દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે, કે જે મનુષ્ય ભાષાને સમજે છે અને પ્રતિભાવ આપીને ઉપભોક્તાના સેવાકીય કાર્યોને સ્વચાલિત કરતું કિંમતી સાધન છે. એ અને આર બંને સાચા છે. અલ્મેટ્રિક સૂચકોના સંદર્ભમાં નીચેના વિધાનોને યોગ્ય કરો. મૂળભૂત પ્રકાશનને કેટલા લોકોએ જોયું, કેટલા લોકોએ ડાઉનલોડ કર્યું તે ઉપરાંત તેના મૂળ ઉદ્ધરણને અલ્ટ્રામેટ્રિક ટ્રેક કહે છે. કારણ અલ્ટમેટ્રિકની અગત્યના વધવાને કારણે અલ્ટમેટ્રિકે સાઇટેશનને બદલીને ઘણા વિષયોની અસરોને માપેલ છે. એ અને આર બંને ખોટા છે. બ્રિટિશ લાઇબ્રેરીને અદ્યતન કહી શકાય, જે બ્રિટિશ લાઇબ્રેરી અધિનિયમના અંતર્ગત ઓગણીસો બોતેરમાં સ્થાપવામાં આવી. વિધાન: બ્રિટિશ મ્યુઝિયમ લાઇબ્રેરી સત્તરસો ત્રેપનમાં સ્થાપિત કરવામાં આવી, જે હાલમાં બ્રિટિશ લાઇબ્રેરીનો એક ભાગ છે. એક સાચું છે અને બીજું ખોટું છે. વિકલ્પોને જોડો. ન્યૂ કેમ્પ્સ મોડેલ ઓગણીસો ને ત્રેપન, લાઝવેલ મોડેલ ઓગણીસો અડતાળીસ, જ્યોર્જ ગર્બન્સ મોડેલ ઓગણીસો છપ્પન અને શ્રામ્સ મોડેલ ઓગણીસો ને ચોપન. વિકલ્પોને જોડો. બરોડા લાઇબ્રેરી એસોસિએશન ઓગણીસો દસ, આંધ્રદેશ લાઇબ્રેરી એસોસિએશન ઓગણીસો ને ચૌદ, બેંગાલ લાઇબ્રેરી એસોસિએશન ઓગણીસો સત્યાવીસ તથા ઇન્ડિયન લાઇબ્રેરી એસોસિએશન ઓગણીસો ને તેત્રીસ. જોડકા જોડો. એજલિપ Journal of Information Management Emerald દ્વારા પ્રકાશિત થાય છે. D O A J open access journal માટે છે. Thomson Reuters Web of Science માટે. એલ્સવિયર સાયન્સ ડાયરેક્ટનું છે. વિકલ્પોને જોડો. યુનેસ્કો સ્થાપના ઓગણીસો ને છપ્પન, યુનિસિસ્ટ ઓગણીસો એકોતેર, U G C, sorry, અહીંયા ભૂલ છે, સોરી, યુનેસ્કો ઓગણીસો ને છેતાળીસ, યુનિસિસ્ટ ઓગણીસો એકોતેર, યુજીસી ઓગણીસો ને છપ્પન તથા આઈએઈએ ઓગણીસો ને ચોસઠ. નીચે દર્શાવેલ સી સીએફ ટેગ અને ડેટા એલિમેન્ટને જોડો. બસો શેના માટે છે? તો title of statement of responsibility. ત્રણસો શેના માટે છે? Name of the person. ચારસો શેના માટે છે? તો પ્લેસ એન્ડ પબ્લિશર. પાંચસો નોટ માટે. વિકલ્પોને જોડો. Classical school concept Henri Fayol દ્વારા, X and Y theory Douglas McGregor, Newark Charting System John Cotton Dana તથા એમબીઓ પીટર ડ્રકર. વિકલ્પોને જોડો. સબ લેવલ ડોમેન શેમાં આવે છે? તો જીઓવી ઇનમાં. પ્રોટોકોલ એચટીટીપીમાં. Host name Gujarat state, name of server W W W. વિકલ્પોને જોડો. ખુદાબક્ષ ઓરિએન્ટલ લાઇબ્રેરી તાંજોર ખાતે, કોનેમારા પબ્લિક લાઇબ્રેરી ચેન્નઈ ખાતે, બ્રિટિશ મ્યુઝિયમ લાઇબ્રેરી લંડન ખાતે તથા એશિયાટિક સોસાયટી લાઇબ્રેરી મુંબઈ ખાતે.
જોડકા જોડો. બૂટ વાયરસ, જે ફ્લોપી ડિસ્કના બૂટ વિભાગને અસર કરે અથવા માસ્ટર બૂટ રેકોર્ડને અસર કરે છે. મેક્રો વાયરસ, એપ્લિકેશન સોફ્ટવેરમાં પ્રસારિત વાયરસ. ફાઇલ વાયરસ માલવેર છે. પોલિમોર્ફિક વાયરસ, જે ફ્લોપી ડિસ્કના સોરી સ્કેનર દ્વારા ઓળખાતા અટકાવવા માટે ડિઝાઇન કરવામાં આવેલ સેલ્ફ એન્ક્રિપ્ટેડ વાયરસ. વિકલ્પોને જોડો. Statistical bibliography E W Hume, Bibliometric S R Ranganathan, bibliometric L M Priard અને સાયન્ટોમેટ્રિક ઈ ડબલ્યુ હ્યુમ.